હારીજ લોહાણા વાડી ખાતે ભાજપા સત્તર ચાણસ્મા વિધાનસભા સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. હારીજ લોહાણા સમાજની વાડી ખાતે ભારતીય જનતા પાર્ટી છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે સત્તર ચાણસ્મા વિધાનસભા સક્રિય સદસ્ય સંમેલન પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જેમાં ભાજપા સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારો હારીજ, ચાણસ્મા, સમી, શંખેશ્વર, રાધનપુર સહિત પાટણ જિલ્લા હોદ્દેદારોનું પાર્ટીના મહાનુભાવો દ્વારા ફૂલ પુષ્પ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના ઇન્ચાર્જ વિનયસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોર, હારીજ શહેર પ્રમુખ ઋષિભાઈ ઠક્કર, જલિયાણ ગ્રુપ મિતેશભાઈ ઠક્કર, કોષાધ્યક્ષ પુષ્પાબેન ઠાકોર, ઉપાધ્યક્ષ દિલીપભાઈ જોશી, હારીજ નગરપાલિકા પ્રમુખ ધરતીબેન ઠક્કર, હારીજ શહેર મહામંત્રી કલ્પેશ ઠાકર સહિત ભારતીય જનતા પાર્ટીના સત્તર ચાણસ્મા વિધાનસભાના સક્રિય સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં દિલીપભાઈ ઠાકોરે સરકારની વિવિધ યોજનાઓ ઝીણવટપૂર્વક સમજાવી હતી. સગાવાદ, જાતિવાદથી દૂર રહી વિસ્તારના નાનામાં નાના માણસો સુધી યોજનાઓ પહોંચાડવાની સક્રિય સદસ્યને માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ દ્વારા આગામી ત્રણ દિવસનું પ્રમુખ નાગરિકો સંપર્ક, મહાનુભાવો, સ્ટેચ્યુ સફાઈ વગેરે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોનું ઝીણવટપૂર્વક સક્રિય સદસ્યોને સુંદર માર્ગદર્શન આપ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS.
વંદે. આજે હારીજ શહેરમાં.